હા હા, જામુડા ખાવાનું એવું મન થયું હે ને, ક્યાંક જામુડા ખાવા જવું હે, પણ ક્યાં જામુડા ખાવા જાય? આમ તો હા, જો બોઘાભાન વાડીએ જામુડા હે, લે ત્યાં જવા જામુડા ખાવા. આમ હરિયાની લેતો જો, હરિયો આમ તો ઘરે નવરો જ રખડતો હોય છે. એ ગામમાં રેડિયર જેવો જ છે, મારા ગોળે ગોળે રેડિયર રખડે. લાય બે હેલે જઈશું. એટલે હરિયા, એ હરિયા, ઊભો થાને.
શું એટલે અત્યારમાં અમાર ઘીરે આવતો રહ્યો?
મુંડા, મને એમ થયું હું એક જ રેડિયર હો, તું મારા કરતા મોટો રેડિયર નીકળ્યો.
પણ એમાં એવું છે, અમાર ઘીરે કોઈ કહેવાવાળું નથી ને એટલે.
કેવા વાળા નકટા તને ઘણા હે, પણ તું કોઈના બાપનું માને?
માનું જ બધાનું, પણ હે ને મારા લગ્ન ન કરે એટલે કોઈ ન હારતો હું.
આ પેલા તારું મોઢું તો જો, પછી ઘરે બધાને લગ્નની વાત કરજે.
એ તું મોઢા ઉપર ન જાતો હો.
પૈસાનું માનું બેસ ને હું.
બેહવાન નથી.
તો?
તું બેસ, હું સા લેતો આવું.
સા બનાવેલો હે?
હા. હા.
તો લેતો લેતો જા, મારા હાટું રકાબી લેતો આવજે.
એ હા.
મફતમાં સાથ મળી જાય છે. હાલ હાલ, કાંઈ કા હાલ લેતો આય. મેર આવી ગયો.
બેઠી રાખ રકાબી, એમાં વેરીશ તું.
લે હાલે લે, બાસ લ્યા. હું તને શું કહું?
હા.
કાંઈ કા ચા પી લે, આપણે બોઘાપાન વાડે જાંબુડા ખાવા જવું છે.
ને આજીના પાયકા જામુડા?
અરે પાકી ગયા હે.
પાકી ગયા હે?
હા, હું કાલ જોતો આંટો મારવા.
પણ એમનો છોકરો મારશે નહીં ને?
એટલે નો મારે, હું હો ને.
અરે એ માજો કાર મુખો બહુ હે.
અરે હું બેઠો હો પણ.
હાલ તો સાપી લગાઈ.
હા, પી લે. અડેરી બડેરી આવીને ધોઈ હાલ.
હાલ
હાલ.
એક વરસાદ આવ્યો ને લોટ જામુડા થઈ ગયા. આ વખતે તો હરરાજીમ દિયાવા હે. છોકરા બટા જામુડા વીણવા મનજે.
એ હો બાપા, આ ધંધા જાંબુડા ઉતારી લઉં.
હા, એમ મારો દીકરો બધા જામુડા ઉતારી લેજે, પછી ગોંડલ હરરાજીમ દેવા જવા હે. આયા કાંઈ ભાવ જ નહીં ખાવું તો. અને હું થોડુંક શિરામાં જાઉં છું, તું ધ્યાન રાખજે, ગામના છોકરા કોઈ જામુડા ખાવા ન આવે, નકર રઘવાયા બધું ખેરવાર છે હો.
એ હો બાપા.
હા, એમ મારો દીકરો હરખી ધ્યાન રાખજે. લાય હું થોડુંક શિરાઈ આવું. એટલે આ છોકરો કોણ વાલ્યો હવે? એટલે આ છોકરા બેટા ક્યાં જા આમ?
વાડીએ જવું.
આયા ક્યાં તાર બાપાએ રસ્તો કાઢી દીધો છે, અહીંથી હાલે છે.
એ તો મને ખબર છે, મારા બાપુ રસ્તો ન કાઢી દીધો, પણ અમાર વાડીમાં પાણી ભર્યું છે ને એટલે તમારી વાડી હું હાલું.
હાલીનો બટા મને કોઈ વાંધો નથી, શેઠે શેઠે હાલજે, પણ આમ છે ખૂનતો ને જા માર દીકરો.
એ હા.
જામુડા તોડમાં વયો તો હાલ, હાલતા તા હે, જામુડા ખાતા તા હે.
એટલે હરિયા કોઈ હે નહીં ને?
ના એલા કોઈ નથી.
તો હાલ આપણે બે ખાય બે જામુડા ઝબલા ભરીને ઘરે વહી જાવી.
જો મારે બે જોઈશે જામડા જબલા.
કા?
મારા મામા નો ઓલે મોકલાવાના છે.
હા તો વાંધો નહીં, તો તું બે ઝબલા ભરી લેજે.
હાલ.
હાલ.
એટલે આ જામુડા નીચે બે જણા કયા ઊભા છે?
એ હરિયા, બોઘાભાન જામુડા કોઈને ખાય કે જામુડા વીણવા માંડ.
જબલું કાઢ કાન ઘા.
હું ક્યાં લાવ્યો સબલું?
તો માર પાસે એક પડ્યું લે.
હા તો વીણવા માંડ હાલ.
આ તો મારા જ્યાંના ચપલું કાઢીને જામુડા વીણવા માંડ્યા. લાય નીચે જાવ ને હંધા જામુડા વીણી છે.
એટલે જામુડા ખેરું.
ના એટલે આ બધા ધૂળવાળા થાય છે, હેઠે પડશે તો.
હાલ તો વીણ.
હાલે.
હા, કોને પૂછીને જામુડા વીણો?
તાર બાપા બોઘાને પૂછીને જામુડા વીણવી.
મારા પાસે જામુડા ખાવાને હાથ ન પાડે.
આમાં તાર હારે વાત ન કરી તું તાર બાપાને જઈને પૂછીએ જા.
લા જામુડા રાખું.
હું પૂછતો.
હા પૂછતો જા. એન બાપા પાસે ગયો છે ને, આપણે બે જામુડા ઉપર ચડીને હંધા જામુડા ઉતારી વ્યા જાય. હાલ હાલ.
હા હા હા, ભાઈ આખા રીંગણાનું શાક બનાવ્યું અને બાજરાનો રોટલો બનાવ્યો, ખાવાની બહુ મજા આવી ગઈ.
બાપા, બે છોકરાને તમે જામુડા ખાવાને હા પાડી હતી?
હવ. મેં બટા કોઈને જામુડા ખાવાના હા નથી પાડી.
એ આને મોટી ઠેલી લઈને આયા જામુડા પાડવા.
હું તને ના નતો પાડીને આવ્યો કે કોઈને જામુડા નો ખાવા દેતો?
બાબા, મેં તો જામુડા ખાવાની ના પાડી હતી, પણ એ તો તમારું નામ દેતા હતા કે અમે તાર બાપાને પૂછીને જામુડા ખાવા આયા.
મને કોઈને જ પૂછવાયું. હાલ ગાયે ગા, અને હમણાં કેટલા જામુડા ઉતારીને વયા જશે.
હરિયા, ખાય ખા જામુડા વીણવા માંડ, ઓલો એના બાપાને પૂછવા ગયો હે.
એન બાપાને પૂછીને આવે ને આપણે બે જામુડા ભરીને ને કાંગા ઘીરે વ્યા જઈશું.
હા તો વાંધો નહીં, વીણવા માંડ.
આ વીણવા મને કાંગા.
બટા જામુડા હેઠળ કોઈ નથી.
બાબા ખાઈને વીઆઈ ગયા છે.
ખાઈને વયા ગયા છે એમ?
હા.
આયા ભેગા ધોકાવા માંડવાના હતા.
બાપા, એમ તો ખૂટ્યા જેવા હતા.
એવું હતું?
હા.
સારું હાલે, હું બીજી દાન આવે ને એટલે ધોકાઈને પાણી દેવા છે. તું રહ્યો ને જામુડા ઉપર સાઈડ, આપણે સવારમાં હરરાજીમાં જવાનું છે.
હું જામુડા ઉતારવા માંડું.
એ હા, દા મારો દીકરો.
લાય વિકુડા, પેલો બોઘા ડોહન છોકરો તો જામુડા ઉપર ચડે છે.
હું તો હું શું કરશું?
આઈસી માર ધુમકો હેઠો.
એ ના, ટાંગા ભાંગી જાય.
એવું?
હા.
તો હવે શું કરશું?
અહીંયા નહીં બેહી રહ્યા ભાઈ, હેંકી દેવી નહીં ભારે આપણને.
તો બોલમાં કરી.
એ હા.
એકલો એકલો જામુડા ઉતારીને થાકી રહ્યો. મારે પણ ખબર ન પડે એક દાડી નાખી દેવાય. એટલે ઓલા બે છે ઉપર. બાપા, ધોકો લેતા ઓલા બે ખૂટિયા ઉપર રહ્યા.
ચા હે મારો દીકરો?
જો ઓલા પણ રહ્યા.
એટલે હા, ઓલા તું કેતો દી આઈ રહી તે.
ઈ બે પહોંચે.
હા, બે જણા જ છે હો.
બે જણા હે તો મને ખબર, પણ તમે જામુડા ઉપર ચડી ધીમી નાખો.
ના બેટા, ગઢો આખો જામુડા ઉપર હું નો સડી શકું, તું સડ મારો દીકરો.
ના બાપા, ઈ બે જણા હે ખૂટિયા ગયો, મને પૂગવાય ન દે.
ઓય હેઠા ઉતરો, હાલો બે.
બોઘાભાઈ હેઠું ઉતરવા કીધું, હવે શું કરશું?
તો હું કાંઈ નથી કરવાનું, હાલ હું હેઠે હાલ્યા જઈ, બે બે થોડું નાખે ખાઈને હાલ્યા જઈશું.
હાલ.
હાલ.
સોના બેટા, જામુડાનું આખું જબલું ભરીને હેઠા ઉતરે છે.
બાપા, એ ઝબલું લઈ લેવું છે.
જામુડો આપણો હે, જબલું આપણું જ હોય ને, જબલું લઈ જ લેવાનું છે. હેઠો ઉતરી જા. આયા હું તમને દઈ દઉં.
બોઘા બા, આપણે કેવી વાત જોઈને બા.
મારશે જ ખરા દાદ.
આ જબલું પકડી લે.
ના ભેડા, હું જબલું ના લેવાનું. તારે તાર મામા હાટું જામુડા લઈ જવા હતા, મારે થોડા લઈ જવાના હતા. તું લઈ લે જબલું.
રામ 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 રામ.